નમસ્કાર મિત્રો, આપ જોઈ રહ્યા છો Banasguruvani Education News Banaskantha અને હું છું આપની સાથે Alok Mishra. આપ સ્ક્રીનમાં જોઈ રહ્યા છો તે મુજબ ન્યૂ એજ્યુકેશન પોલિસી ટ્વેન્ટી ટ્વેન્ટીના અનુસારે ધોરણ એક અને બે જે એનસીએફ એસસીએફ છે, નિપુણ ભારત મિશન તેમજ અધ્યયન નિષ્પત્તિ આધારિત જે નવીન અધ્યાપન સામગ્રી આપણી શાળામાં આવી હશે એના વિશેનો મિત્રો મહત્વનો વીડિયો છે. તો પ્રવેશોત્સવ કાર્યક્રમ પૂર્ણ થઈ ગયા બાદ આપણે સાહિત્યનું વિતરણ કરી દીધું હશે, ત્યારે ધોરણ એક અને બે માં જે બાળક દીઠ સામગ્રી છે, જે શૈક્ષણિક વર્ગખંડોની સામગ્રી છે અને ધોરણ એક અને બે ના શિક્ષક તરીકે આપણે કઈ કઈ જે સામગ્રીઓનો બાળકોમાં ઉપયોગ કરાવવાનો છે, તો આવો જાણીએ આ વિશે વધુ માહિતી. બન્યા રહેજો વિડીયોના લાસ્ટ સુધી અને હજી સુધી આપે જો Banasguruvani Education News સાથે જોડાયા નથી અથવા તો ચેનલને સબસ્ક્રાઇબ કરી નથી તો ચેનલને સબસ્ક્રાઇબ કરી જોડાઈ જવા વિનંતી છે. તો આવો વાત કરીએ કે ધોરણ એકમાં જે બાળક દીઠ સામગ્રી આપણને મળનાર છે એની અંદર આપ જોઈ રહ્યા છો અધ્યયન સંપુટ ગુજરાતી, અધ્યયન સંપુટ ગણિત, પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક, મારી લેખન પોથી, ચિત્રપોથી, નોટબુક, નોટબુક અને નોટબુક. અહીંયા મિત્રો ત્રણ પ્રકારની આપણને અલગ અલગ નોટબુક મળનાર છે. વિદ્યા પ્રવેશ વિદ્યાર્થી પ્રવૃત્તિ પોથી મળવાની છે, સ્લેટ પેન અને શૈક્ષણિક સ્ટેશનરી કીટ. હવે વાત કરીએ ધોરણ બે ની, તો ધોરણ બે માં જે બાળક દીઠ સામગ્રી છે એની અંદર અધ્યયન સંપુટ ગુજરાતી, અધ્યયન સંપુટ ગણિત, પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક, મારી લેખન પોથી, ચિત્રપોથી, નોટબુક, અહીંયા પણ એ રીતે ત્રણ નોટબુકો મળવાની છે, સ્લેટ પેન અને શૈક્ષણિક સ્ટેશનરી કીટ. એટલે ધોરણ એક અને ધોરણ બે ની અંદર સેમ બાળકોની જે સાહિત્ય ભંડાર છે જે સેમ છે. હવે વાત કરીએ કે ધોરણ એક અને બે માં જે વર્ગ શિક્ષકે વર્ગખંડ પુસ્તકાલય બનાવવાનું છે તેની અંદર શું શું સાહિત્ય આપણને મળનાર છે. તો ચિત્ર વાર્તા પુસ્તિકા ભાગ એ થી નવ, સચિત્ર બાળપોથી, અર્લી રીડર ભાગ એક થી ચોવીસ, ગુજરાતી ચિત્ર કેલેન્ડર, ગણિત ચિત્ર calendar, chart, poster, large story book ભાગ એક થી આઠ, વાર્તાનો વડલો ભાગ એક બે, ફ્લેશ કાર્ડ, બોર્ડ બુક, દ્વિભાષીય વાર્તા પુસ્તિકા, છોતેર બુકનો સેટ. તો આ રીતે આપણે જે સાહિત્ય ભંડાર છે એની આગળની વાત કરીએ કે વર્ગખંડની શૈક્ષણિક જે સાધન સામગ્રી છે ધોરણ એક અને બે ની અંદર, તો લાકડાના શૈક્ષણિક રમકડા, braille kit, early mathematics kit, સંગીતના સાધનો, આઈઆઈટી નિર્મિત એફએલએન કીટ, રમત ગમતના સાધનો. ધોરણ એક અને બે માં વર્ગખંડની જે શૈક્ષણિક સામગ્રી છે એની અંદર વિદ્યા પ્રવેશ શિક્ષક આવૃત્તિ છે, પ્રજ્ઞા શિક્ષક સાથી છે, વિદ્યાર્થી પ્રગતિ રજિસ્ટર છે, અહીંયા જોઈ રહ્યા છો કે ધોરણ એક અને ધોરણ બે ના છે. નિપુણ ભારતની જે શૈક્ષણિક માર્ગદર્શિકા છે, નિપુણ ભારતની જે વહીવટી માર્ગદર્શિકા છે, અધ્યયન નિષ્પત્તિ ચાર્ટ એક અને અધ્યયન નિષ્પત્તિ ચાર્ટ બે અને સર્જન સામગ્રી કીટ. તો મિત્રો, આ હતી ધોરણ એક અને બે માં જે તમામ સાહિત્ય જે બાળકોને ઉપયોગી હોય, શાળાને ઉપયોગી હોય અને એક શિક્ષક તરીકે આ તમામથી માહિતગાર થવું આપણે ખૂબ જ જરૂરી છે. છતાંય આપનો કોઈ પ્રશ્ન કે સજેશન હોય તો જરૂરથી મારા કોમેન્ટ બોક્સમાં કરવા વિનંતી છે. આપણે લાવતા રહીએ છીએ શિક્ષણ જગતના નવીન અને ઉપયોગી બાળકો, શિક્ષકો અને વાલીઓ માટે મહત્વના વીડિયો. જય હિન્દ, જય ભારત. ફરીથી મળીશું એક નવા વીડિયો સાથે, એક નવી માહિતી સાથે. આભાર.